સોમવારે સુપ્રીમ કોર્ટમાં યોજાવાની છે. મુખ્ય ન્યાયમૂર્તિની આગેવાની હેઠળની ત્રણ ન્યાયમૂર્તિઓની બેન્ચો બેન્ચ મસ્જિદના ભોંયરામાં વૈજ્ઞાનિક અને તકનીકી સર્વેક્ષણની માંગ કરતી અરજી પર સુનાવણી કરશે. ખંડપીઠ આ મામલે ત્રણ પાસાઓ પર વિચારણા કરશે, જેમાં માછલાઓના મૃત્યુના કારણે પ્રદૂષિત થયેલા વોશ હાઉસની ટાંકીની સફાઈ માટે Supreme Court દ્વારા આપવામાં આવેલી પરવાનગીનો અમલ કરવામાં આવ્યો છે કે નહીં, હિન્દુ પક્ષનો મામલો યોગ્ય નથી, સુનાવણી હાથ ધરાશે. અંજુમન એરેન્જમેન્ટ કમિટી દ્વારા અરજી અને વજુખાનાની સીલ ખોલવાની અને તેનું વૈજ્ઞાનિક સર્વેક્ષણ કરવાની માંગ છે, તેની પણ સુનાવણી થશે. તે પણ શિવલિંગ જેવા માળખાને કોઈ નુકસાન પહોંચાડ્યું ન થાય એવી અપેક્ષા રાખવામાં આવી. જોકે તે કોર્ટ પર નિર્ભર છે કે કયા આદેશમાં કેસની સુનાવણી કરશે. જો કોર્ટ બાથરૂમના સર્વેની માંગ સાંભળવા માંગે છે તો તે વ્યવસ્થા સમિતિની નોટિસ જારી કરી શકે છે, જવાબ આપવા માટે કહી શકે છે. આ સિવાય asi દ્વારા સર્વે કરવા સંબંધિત અરજી પર કોર્ટ સુનાવણી કરશે. આ પિટિશનમાં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા જ્ઞાનવાપીની ઇમારત હેઠળના દસ ભોંયરાઓના સર્વેની માંગણી પર સુનાવણી કરવામાં આવશે. અરજીમાં જ્ઞાનવાપીમાં હાજર થાંભલાઓની સર્વેની પણ માંગ કરાઈ છે, જેનો એએસઆઈએ એએસઆઈએ તેના report માં ઉલ્લેખ કર્યો છે.